ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ચોકલેટ બરફી. આ રીતે તમે ચોકલેટ બરફી બનાવશો તો 10 મિનિટમાં બની પણ જશે અને તમારે લેયર બનાવવાની ઝંઝટ વગર, માવા કે ચાસણી બનાવવાની ઝંઝટ વગર બરફી છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો ચોકલેટ બરફી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો અડધી વાટકી દૂધ લીધું છે, અડધી વાટકી મિલ્ક પાવડર લેવાનો છે, અડધી વાટકી સુગર પાવડર લીધો છે, 2 ટેબલ સ્પૂન કોકો પાવડર લેવાનો છે, 1 ટેબલ સ્પૂન પિસ્તા લીધા છે, 2 ટેબલ સ્પૂન ઘી લેવાનું છે. કિચનમાં તમારી પાસે નાની વાટકી અવેલેબલ હોય તેનું માપ તમારે સેટ કરી લેવાનું છે. ચોકલેટ બરફી બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો ચોકલેટ બરફી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખવાનું છે અને 1 ટેબલ સ્પૂન ઘી નાખવાનું છે અને 1 ટેબલ સ્પૂન ઘી છે તેને રાખી દેવાનું છે. ઘી અને દૂધને કન્ટિન્યુ 3 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. પેનમાંથી દૂધ બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો 2 મિનિટ થઈ ગઈ છે. જે સુગર પાવડર રાખ્યો હતો તે સુગર પાવડર નાખવાનો છે. સુગર પાવડર રાખી અને જે મિલ્ક પાવડર રાખ્યો હતો તે મિલ્ક પાવડર નાખવાનો છે. તો મિલ્ક પાવડર અને સુગર પાવડરને મિક્સ કરી દેવાનો છે. તો મિલ્ક પાવડર છે તે ગીળો હોય છે, તો સુગર પાવડર અને મિલ્ક પાવડર બંનેનો ઉપયોગ કર્યો છે, એટલે ગીળું તમે ખાતો એ પ્રમાણે તમારે સુગર પાવડર અને મિલ્ક પાવડરનો ઉપયોગ કરવાનો છે. ગેસને મીડિયમ રાખી અને કન્ટિન્યુ 5 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. 5 મિનિટમાં દૂધ છે તે ભરી જશે અને મિક્સર છે તે ઘાટું થઈ જશે. 5 મિનિટ થઈ ગઈ છે, મિક્સર છે તે ઘાટું થઈ ગયું છે. તો જે કોકો પાવડર રાખ્યો હતો તે કોકો પાવડર નાખવાનો છે અને કોકો પાવડરને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. મિક્સરમાં કોકો પાવડર એડ કરી અને કન્ટિન્યુ 3 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. 3 મિનિટ થઈ ગઈ છે, કોકો પાવડર છે તે મિક્સરમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો જે અડધા ભાગનું ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને મિક્સ કરી દેવાનું છે અને ગેસને બંધ કરી દેવાનો છે. તો ચોકલેટ બરફીનું મિક્સર છે તે પેનમાં ચોંટતું નથી, એટલે ચોકલેટ બરફી છે તે સારી રીતે બની ગઈ છે. ચોકલેટ બરફી બનાવવા માટે મિક્સર તૈયાર છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. તે પ્લેટ લેવાની છે અને પ્લેટમાં ઘી લગાવી દેવાનું છે. પ્લેટમાં ઘી લગાવી અને ગરમા ગરમ જે મિક્સર હતું તેને આપણે પ્લેટમાં નાખવાનું છે અને ચમચીની મદદથી આ રીતે મિક્સરને પ્લેટમાં સેટ કરી દેવાનું છે. તો ગરમા ગરમ મિક્સરને ચમચીની મદદથી તમે આ રીતે સેટ કરશો તો ચમચીમાં મિક્સર છે તે ચોંટી જશે. તો ગાર્નિશિંગ માટે જે પિસ્તા રાખ્યા હતા તે પિસ્તા નાખવાના છે. ગાર્નિશિંગ માટે પિસ્તા નાખી અને પિસ્તાને પણ ચમચીની મદદથી આ રીતે પ્રેસ કરી દેવાના છે. એટલે પિસ્તા છે તમે બરફીને જ્યારે કટ કરશો તો પિસ્તા છે તે નીકળશે નહીં. તો 10 મિનિટ માટે બરફીને ઠંડી થવા માટે સાઈડમાં રાખી દેવાની છે. તો 10 મિનિટ થઈ ગઈ છે, બરફીનો કલર ચેન્જ થઈ ગયો છે. તો છરીની મદદથી આ રીતે પીસ કરી લેવાના છે. નાના મોટા પીસમાં તમને જે પ્રમાણે અનુકૂળ આવે એ પ્રમાણે તમારે બરફીના પીસ તૈયાર કરવાના છે.
તો આ રીતે તમે ચોકલેટ બરફી બનાવશો તો લેયર બનાવવાની ઝંઝટ વગર સહેલી રીતે અને તમારા બાળકોને એકવાર આ રીતે ચોકલેટ બરફી જરૂર ટ્રાય કરાવજો. આ રીતે ચોકલેટ બરફી બનાવશો તો ટેસ્ટમાં ટેસ્ટી બનશે. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.